પણ હવે દીકરા જો દુનિયાની માલિપા ઉજળો કરેલો હોય ને તો મારી ધાળી વાળી મેનલી ન કરેલો હોય આની જગતમાં માતાજી આવે ને મારે ભાવલી બોલાવતા હોય તારે જપી ઢાલિયા જગદંબા મા બનીને મારી જપી ઢાળિયા મેલડીતા જા

પણ જો દુનિયાની ની મારે પતન જો કોઈ નો હોય ને હા તેરી તો મારા વલ્લભી કુન ના કોઈ દી આવતો નહીં મારા વનરાજિયા આ મો જાડા ભી આ બનેલ મન હો શિયાળો મન ટકોરો મન મેલડી ન કરાઈ નો આની જગતમાં મારી વલ્લભી કુન મારા વનરાજ માવતર મારી ઢાળિયા વાળી આવી છે ભાઈ અને માને ભાવેલ ઘડી કાળીંગાવાજી માલપર મારતા હોય જારે we mm -hmm. તારું માહોતર મારી મેળવી રોબી મિત્ર મંડળ આયા બસોલી આતો જોર તાળે બાબ મારી મેલડી મન ગામ ને સિમાડે લઈ મન તારતી નહીં મારી તરી તરીશલો આય મારી મેલડી દેવી તન માનશે નહીં આજ જ લઈ કો ભૂલી ભાઈ હું ઈ માતા છું એમ રમ તો મળું નહી મારું થવું કોઈ હેલી વાત નથી ભાઈ નો માણા નો રહેવા જાવ નો ઘરનો નો રહેવા જાવ મારો થઈ જાય મન ગમે બાકી કાળા માથા ના માનવી ના ભલી જાય મન મેલડીને ગમે નહીં પરવાળા કોઈ કળોયનો કગળાટ હોય કગળાટ હોય માતા શું ભાઈ જેનું કોઈ ન હોય ને એનું માવતર બનનારી મેલડી શું ભાઈ જેનું કોઈ ન હોય ને એનું માવતર હું મેલડી બની જાઉં અને માવતર બની રહ જેનું બાવડું જાલી લઉં અને જગત ની માલ પાછો એક દિના સમય જો ઉજળો ન કરું ને તેજી મન ગરીબ ના મન આવી મારા જે દવાખાના ના પગથિયા સડી જતો ને જેદી ના પાણી દીધી ને મારા વનરાજ્યા તેજી મન ડોક્ટર ના દવા ખાના ના પગથિયા સડવા મન મજબૂર કરી મારી ઢાળિયા મે લડીને લે જગત ની જેજી વાલા કાળા માથા માનવી જેજી ડોક્ટરે ના પાડી દીધી ને તેજી મારા વનરાજા તું મારો બની ગયો તો અને જે જે મારા બની જાય ને દુનિયાની ની મારી પાછો કોઈ કમો કમોતે મરવા થવું ને તેજી તો મારા ગરીબો ના જુનિયા ની ભાઈ પડે હલો આ મુકાશે હા પરમાર જેને જેને બસો ને એક રૂપિયા આપી અનો શૈલેશભાઈ પરમાર ભગવતી મારી દાળિયા વાળી મેલડી ને વધાવ વધાવ જોરદાર તાળીઓ બાપ આયા 501 રૂપિયા આપી અનો આયા બેઠેલી મારી કરશન મેરની મેલડી વધાવ વધાવ જોરદાર તાળીઓ બાપ 100 ગટના હસી માડે જગતની માલપા ગમેના બેઠીને નામ હરીને બેઠી છે મારી મેલડી પણ મેલડી તો એક ની એક હશે ઓ ભાઈ જેના જેના કામ કર્યા છે એની નામ હારી મારી મેલડી બેઠી રહે જગત ની મારી પાસે મન કોઈ દુખિયો ટકોરો કરે ને મન મેલડી ને ગમે નહીં ભાઈ મારી તુજી મારું મોંઘુ રતન મારી મેલડી તુજી મારું મોંઘુ રતન રતન આગળ મારી મેળવી મારી જગતની માલ બાળા માથા ભૂલ થઈ જાય થઈ જા જગતની માલ બા માતાજી કાળા માથા નો માનવી શર્મા વાતે વાતે ભૂલ થઈ જાય પણ મગીને નો બધાય તેમ મારી તું થયા નો સાગર મારી મેલડી મારા મારી મેલડી મારી મેલડી મન લાખવા તે મન તારા વિજ્ઞાનો મન કોઈ દી ઓશિયાળો બનાવતી નહીં સગદલી માલબા કરાળવાળા મેલડી મરણ ઉપર 100 રૂપિયો આઈ માતા છે ભાઈ એક વખત એના બની જાવ અને દુનિયાની માલબા તો કદાચ કોઈના પાછા પડવા દેલ તીધી તો જગતના શોખ ની માલ પર મારી વિધાતા મેલડી નો હોય આપી અને મારી પ્રેમજી મંગવાણાની મેલડી મારી પ્રેમજી બધા જોરદાતા હોય છે બાપ જગતમાં કાંઈ એમ સ્ટેજ ઉપર બહેન કહું છું ભાઈ ગમે આ કાર્યક્રમ હોય અહીંયા અમથો નથી કે તો મારી વિધાતા મેલડી મારી વિધાતા મેલડી જગતમાં કદાચ તમારા વિધાતાએ લખાય છે તમારા બધા ના લેખ તો વિધાતા લખ્યા છે પણ મારા લેખ તો મારી મેલડી લખ્યા માટે એટલા માટે જવું પડે મારી વિધાતા મેલડી મારી જેના જેના વિધાતા બની મેલડી લેખ લખે તો વિધાતાના લેખની માલ પર મેખ મારે તો કળિયુગનો રાજા મારી વિધાતા મેલડી મારે બાપ મારી વયા આય બાંધી કર ગઢડી ના બંધને તોડાવનારી મારી માતા મારી માતા મારી વિધાતા મેલડી તન વારી જાવ વારી જાવ અન જગતની માલ પા જે જે મારા બની જાશન ભાઈ એમ દુનિયા ની માલ પર જો એક દિના સમય જો દુનિયાની ની માલ પર નો વગાડું ને જગત તો જગતના શોકની માલ પર મારી વિધાતા વેલડીનો હોયવા

માઈ પર ગરીબ બોલવાયો હો માતાજી આ મમી સુપર તારી પાસે તો હું તારો ગરીબડો છું મા મારી تنવાલા લાગ્યા મારા ગરીબાઈ ના મારી મેલડી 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 વિપુલભાઈ દાબી અને જીદ आर्मी મે आया 501 રૂપયા પેન માનો માન્ડ વધાવજો જોરદાર તાલીશ બાપ ધોરાવાળા મેલણી માનો નાઉ પર 201 રૂપયા બહુ જોરદાર તાલીશ બાપ જગદેશની માલબા માતાજી ગોલરાજ भगत નો ભણો આ 101 રૂપયા પેન માનો માન્ડ વધાવ બાપ અમારો ભાઈ અમારો ગુરુ કેન કાયમ સ્ટેજ ઉપર બેહીને આયા કે કદાસ કોઈની પાસે રૂપિયા હોય તો એનાનો રૂપિયાનો પાવર હોય કદાચ કોઈ ન બહે એવા મોટા માજાબારે માણસો હોય તો એને એનો પાવર હોય પણ આયા કાયમ સ્ટેજ પર બેહણ કઈ સી ગાયમ મેલડી વાળા ભાઈ અમને તો અમારી મેલડી નો પાવર હોય હાલો હાલો ઓહ હોય જગજની માલિપા અમે તો મેલડી વાળા અમને તો અમારી મેલડી નો પાવર હોય ભાઈ

ಡಿ ಮಾಡಿ ಪೋ ಶೇ ದುನಿಯ ಮೊ ವೈಶಾಳಾ ಮಾರಿನಡಿ ಅ માડી તુજી અમારો કોર્ટ માડી તુજી અમારો કાયદો માડી તુજી અમારો ડોક્ટર ડોક્ટર મારી મેલડી હા જગજમાં આ મેલડી છે ને ભાઈ જગજમાં મારી નામ ના બનાવી હો મેલડીએ બાકી મારા જીવનની માલપાથી મેલડી નું નામ લઈ લો ને ನಾವು ಮೇಲಡಿ ಮಾತೇ ಬರೋ ಮಾತಾ ಜನ ಬಾವಡು ಮೇಲಡಿ બાવડું મેલડી જાડે ને દુનિયાની ની માલિકા કોઈ દી કોઈ ના હોશિયાળા નથી રે વાજે થી ખમા કઈ જેની માથે મારી મેલડી મનાણ માણ્યા હોય ને ભાઈ મારી વાલા હતા મારા વેરી બન્યા પણ મારી મેલડી દેવી મન વેરી બને નહીં બને નહીં જલતની માલિકા દીકરા મારું નામ લઈને જાશો ને મલામાણા ગુજરાતની માલ પર ગમે વેરી બન્યા હોય પણ જો ઈ વેરી બન્યા હોય જો એક દિના સમય જો વાલા નો બનાવ ને તે દી જગત માં તારી વિધાતા મેલડી લે માનતો નહીં માનતો નહીં માનતો ન આની ભગવતી માતાજી મારી મેણા ની માંગ લાવી છે ભાઈ જગદંબા મારા વનરાજનું માવતર ભગવતી આવ્યા છે મારી મેળાની માંગલ માનમ બાવળીમાં મારતા હોય ત્યારે એ મોખાધર માતાજી ઉજાળવા આય માતાજી બોલી જન્મી ચારણ જાય પણ દેવ હૂર આપા ધાંધળ ના ઘેર ને હડે હો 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 મારી જય જય મેળાની માંગાની જગદંબા તમારો હાથ ખોટનો એકનો એક દીકરો હોય ને ભાઈ તમારો હાથ ખોટનો એકનો એક દીકરો હોય ને એના હમ ખવાય પણ જગતમાં મારી મચરાની મોગલના ખોટા હમ નો ખવાય વાપ ખોટા હમ ખવાઈ જાય તો મા છે મારે નહીં પણ જગતની માલ પછી દીકરી દીવો રહેવા દે ને તેથી મારી મેળાની માંગલ નો હોય વાપ આની ભગવતી માતાજી આવ્યા છે અન કવિ કેદારની રચના ભાવેલી ગાતા હોય ભગવતી મોગલ માટે જાણે એ ભર્યા ભંડા રે યનનો જાણોનો મળે એ ભર્યા બની હારે પાવણો પાણીનો મળે એયા આમ મોગલ રૂઠે તોય ગોચોનો જડે કરતા মোগল ভোগলমারি মারে আজ রু আগনিয়া মোগল ও মোগল ভোগল মারি মারে আবার আর মাতা આયા ભગવતી મેનલી માતાજી મોંગલ આવ્યા છે ને ભાઈ કવિ કેદાર ની રચના બીજી ઘણી મનુભવ ગમે એનું કારણ એ છે ભાઈ કે કદાચ આ તમારી પાસે આવી જાય એટલે તમને ઉપજ ને પાવર આવી જાય ಹೆನಿ ಪಾದುಯ ಬೊಲಿದಾವ ಪನೆ ಹೊಯ ಬಾಯ ನೇ ಗರಿಬಾಯನೀ ಮೈನುಲಾಯನೆ ಯನೇ ಮುಲಾಯನೆ ನೇದೆಯ ಮಾನೇಯ ಭಿಮಾನು ಮಾಯಿ ಮೋಟಪಮಾಮಾಲತೋ ಅದನೋ ವಟೇಲೋಯ ಅಡ್ಮೇಲಿಹಾಲತೋ ಅನುರಾ ગરૂ મંત્ર મંડળ મેલડી માં રોણી ગ્રુપ મંત્ર મંડળ મેલડી માં આ 400 રૂપિયા નું માંડું માંડું લાવે માનનેય ભીમાનુ માઈ ખોટ ભમામલ તો અધનો વટેનો ઈ અધને મૂલી હાલતો ছোড়ে পোখা দরি নী অর্পটে জোড়ে আই মঙ্গল রুঠে তো গো জন આ મુકાકા આ મુકા છે એ જાજુ અમે મારી હુકા જળાની મેલડી બા આ જગા યા મેલડી ઓ મેલડી મેલડી મારી માવડે આના આ ત્રીજી કડીની માલ પર કવિ કેદાને બહુ રસના હારી લખી છે ભગવજી માં માટે ત્રીજી કડીની માલ પર મંત્રાણી મોગલને બિરદાવ્યું છે કેમ રીજીદાય એને રાજા બનાવ્યો બાકી ખીજે તો કોવી કે દાન કે દેવી દા ઢાળી સંસેડે શિહોણ તો ખીજે ના ગણકાળી

ઓડી નો તાગરઈ કડાતા કરે આયા હરિયમ સ્ટુડિયો પાલડી આખો આ માતાજીનો માંડવો લાઈવ YouTube માં બતાવશે બજાઉ જોર જોર તાળી થાય સેવાની માલ પાસે બજાઉ જોર જોર તાળી તમારા બાપલે હરિયમ સ્ટુડિયો પાલડી અમારા ગાંગલીજી મારો પરમ સ્નેહી મિત્ર ભાઈ સંજય ગોહિલ અહીંયા આપો સોલ એક રૂપિયો રાવણ જેવું પેરામ કરાવવા જાવ જોર જતા બાપ જે હોય મારી ભગવતી ભલો બાપ ભલો મારી દેવી દિશા ભલો બાપ એ હોંઢડી મારી હોંઢડી મારી મોમાઈ માને વાલી મારા રાયકા બલી હણગારો હોડડી રે આ ગાઠું ગાયે હોડડી મારી હોડડી મારી મો માને ભલી મારા રાય કા ભલી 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 હણગારો હોડડી રે આની ભગવતી માતાજી દેવી દશામાં આવ્યા છો ભાઈ આવો માહોલ જામી જો છે બધાની વિનંતી કરીશ ખાલી ભાવલી ડાકના તાળે તાળીનો દાદ દેવાનો છે મારો બબલ્યો આયા ચોગડમાં તો હવાર ઉજી તાળી પડાવવાની છે અને આ દુખે તો હવે ને જીવનની માન તને જાવ થઈ જાય તને બેથો ભાવ છે અલ્યા હે હે હોંઢડી મારી હોંઢડી મારી બોમાઈમાં નેવાલી મહારા રાઈતા ભલે ભલે ભલી શણગારો હોંઢડી રે

આવે આવે મો માય માની આડ ગુગરા કે છે આવે આવે મો માની બોલ મો મહાઈ મહાન ગીજે અનુભાઈ હમદભાઈ ખોડા આયા 121 રૂપિયા બેન માનો માનો જાવ આવી જાઓ આવી बानी फरमा से ग्रामपुरा वाली मेरे मारी यादी करा भी जा रहा है ये वन, वन गुने वन वाके कोई आड़ा वोड़ा बांधता ये वन गुने वन वाके कोई आड़ा वोड़ा बांधता सुरुने सनता के माई मार करो पीरा बांधता જાય પહોદાય જાય મેલડી મારે એવું થાય સમરા તું સર માનો એ મારી રામપરાવાળી તું માન એ આ મેલડી ઓ મેલોડી હા મેલોડી હા એ હા મેલોડી ઓ મેલોડી હા મેલોડી માં એ હો દના વટેલા હાડના લગાય વલાને આના પર રાખજે લાધુ बड़ी ने समरण करे ये वाला हद ना उठेला हद ना लगा अमला ने यादा भरे राख जला दू है लाजाली मेलडी ने समरण करे माताजी तू बोल माँ पोती जा